તો કેન્દ્ર રાજ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા બાદ ભાવનગર આવી પહોંચેલા નિમુબેન બાંભણીયાએ સર્કિટ હાઉસ ખાતે વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ચેમ્બરના સભ્યો, વિવિધ ટ્રસ્ટ અને સમાજના આગેવાનો તેમજ કાર્યકરો સાથે પ્રથમ બેઠકમાં શુભેચ્છા મુલાકાત કરી હતી, જેમાં ઉપસ્થિત તમામે શુભેચ્છાના સાથે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે આ બેઠકમાં ખાસ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે આપસી ચર્ચાઓ કરી જરૂરી સુવિધાઓ, પડતર પ્રશ્નો અને આવનારા સમયમાં ભાવનગરના વધુ વિકાસ અંગે ચર્ચાઓ કરી હતી. જ્યારે બીજા સેશનમાં અધિકારીઓ સાથે બેઠક યોજી પરિચય અને કામગીરી અંગે જાણકારી મેળવી હતી. તો આ તકે નિમુબેને કહ્યું કે વડાપ્રધાનના વિકાસ અને વિકસિત ભારતના સંકલ્પમાં સહભાગી બની વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ તબક્કે કામ કરીશું.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે નરેન્દ્રભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની ટીમમાં કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે એક વિઝન સાથે, વિકસિત ભારતની સંકલ્પના સાથે અમે ટીમમાં રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ ગતિથી વિકાસના કામો થાય એ તરફ અમે કામ કરશું. કેન્દ્રમાં રાજ્યના મંત્રી બન્યા પછી પ્રથમ વખત ભાવનગરમાં આવવાનું થયું છે. ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી શહેરમાં શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી અભયભાઈ ચૌહાણ અને એની ટીમ દ્વારા એક સરસ મજાનું અહીંયા આયોજન કર્યું છે. સર્કિટ હાઉસની અંદર જુદા જુદા શ્રેષ્ઠીગણો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, જુદા જુદા સમાજના આગેવાનો, ચેરિટેબલ ટ્રસ્ટો ટ્રસ્ટીઓ અને અમારા કાર્યકર્તાઓ સૌ આજે સર્કિટ હાઉસની અંદર શુભેચ્છા પાઠવવા અને અમારી મુલાકાતે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે. પહેલા સેશનની અંદર સૌ કાર્યકર્તાઓ, શ્રેષ્ઠીઓએ અમને શુભેચ્છા પાઠવી છે. ત્યારબાદ બીજા સેશનની અંદર જુદા જુદા વિભાગના સૌ અધિકારીઓ સાથે એક શુભેચ્છા મુલાકાત અને શહેરના વિકાસ માટે ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના જુદા જુદા પ્રશ્નો બાબતે અમે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ અને અધિકારીઓ સાથે બેઠી અને એક મિટિંગ બીજા સેશનમાં કરવાના છીએ અને આવનાર દિવસોની અંદર ભાવનગર બોટાદ લોકસભા ક્ષેત્રના વિકાસના કામો કે જે જ કંઈ જુદી જુદી બાબતો છે એની મિટિંગ દ્વારા વિસ્તૃત ચર્ચા પણ અમે કરવાના છીએ.